ભારત વર્ષનો યુવાન નદીને કાંઠે હથિયારને ધાર કાઢતો હતો અને એક છોકરી આવી. રામાયણની વાત કરું છું. હતી નહીં એવી સુંદર, પણ માયાવી હતી એટલે સુંદર બનીને આવી. એને એને આવીને કીધું જુવાનને, તને પ્રેમ કરું છું, તારી હારે લગ્ન કરવા છે મારે. જોજો, રામાયણની વાત છે. તારી હારે લગ્ન કરવા તને પ્રેમ કરું છું. પણ ઓલો તો ઓળખી ગયો તો આમ આ હું માયાજાળ નાખવા આવી છે. હામું તો ન જોયું, પણ આમ તીરકામઠાનો આમ કરીને આમ કરીને આમ નાક ને બે કાન કાપી નાખ્યા અને કીધું કે હિન્દુસ્તાનની ધરતીનો યુવાન સૌ, તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાય છે, મારી નજરમાં ફેર ન પડે ભલા માણસ. સુરપંખાના નાક કાન કાપી લીધા. ઈ દેશની ધરતીના આપણે યુવાનો હોય અને બિયર બારમાં ડોલતા હોય, માલ પીએંગે હમ તો માલ પીએંગે. તઈ મને વિચાર થાય કે ક્યાં જઈને અમારે સુરવીરતાની વાતો માંડવી યાર. આપણે જોવું કે હું કોણ છું, મારું મોહાળ કોણ, મારો મારો પરિવાર કોણ, મારાથી ક્યાં બેહાય, મારાથી શું બોલાય, શું ન બોલાય, શું સાંભળાય. મારા દેશનું યુવાન અને મારા દેશની દીકરી મોબાઈલની સ્ક્રીન ખોલે, યુટ્યુબ કે ગૂગલમાં લખવા જાય ને સર્ચ મારવા, તો યાદ આવવું જોઈએ કે મારા મા બાપ કોણ, મારું મોહાળ કોણ, મારાથી શું ડાઉનલોડ કરાય, શું ન કરાય તોય ઘણું છે. બાકી તો કેવા કેવા પ્લાન ને ક્રાઇમ બને છે અત્યારે. આ બધું ડિજિટલમાં બધું જોઈ જોઈને શું શું ઘટનાઓ શું આવીને દઈ દીધું દેશને. કદાચ ગમે એટલા પૈસા હોય, ગમે કોકને નડવા સિવાય બીજો ધંધો ન હોય તો એની વાતો નથી. જગતના ચોકમાં ખુમારી બચી રહેવી જોઈએ કે હું દેશ માટે, રાષ્ટ્ર માટે શું કરું છું. એ દરેક ઘણા નથી કહેતા બેરોજગારી આવી ગઈ, સરકાર અમને કંઈ આપતી નથી, હવે અમારે શું કરવું, મેં મારું ભણતર પૂરું કરી લીધું ને હવે અમે ક્યાં જઈએ, બોર્ડમાં આંગળી ભરાય એટલે ઈ એટલું જ થાય. હા, પણ ત્યાર થયા ભેગું સીધું માગણી, પેલા આપણે શું રાષ્ટ્રને આપી છે ઈ કે તો આપણને માગવાનો હક છે ભલા માણસ. આજ પણ મારા દેશ, તમારા દેશના યુવાનો ભમ માટે મરવા માટે ઊભા છે ને કાયમ લાંસું આવે છે, આપ જાણો છો. આજ પણ કેટલા કેટલા એવા ભારતમાં રાષ્ટ્રભક્તો છે કે દેશ માટે જીવે છે, જે સારું કરે છે એની વાતો જગતના ચોકમાં અમે કરી. ઈ ભગવાન રામ છે. એટલે ધની હે વો વાનર સેના जिसमें से तुमको बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का सारे जग में गूंजेगा, मेरे भारत का बच्चा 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 बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय हो, जय हो। અને મૂળ ગીત ઉપર આવું તો જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયા. હા હા, અત્યાર સુધી મેં સંગીતમાં તમને નાની નાની વાતો કરી, એવી એક પ્રસંગ કહું પછી આપણે જ્યાં ભાઈને પૂછીને આગળ ઇન્ટરવેલ રાખવાનું છે હરોહર એક જ રાઉન્ડમાં, તોય મને કાંઈ વાંધો નથી. પણ એક વાર્તા મારે અહીંયાથી ખાસ કેવી, જેના માટે મને આમ સંતોષ થાય કે આટલી સંખ્યામાં આવ્યા છો તો મેં કંઈક તમને આપ્યું. હું વાતુનો માણસ છું, આપ જાણો છો. વાતું રહે વીર અહીંયા ભલા તણિયું ભાણના, હે પડી છે શરીર પણ પ્રસી. અને વાતું બધી સંસ્કાર માટે ઘણું કરવું પડે, સારું થવા માટે પ્રયત્નો કરવા પડે. આ કપડાને ધોવા ઉજળા કરવા હોય તો ધોવા પડે ને એના પાવડર ને એના મશીનમાં નાખવાના, આ તેને આપ જાણો છો. મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ ન, પહેરી લ્યો એટલે એની રીતે મેલા થાય. બજારમાં માતાઓ બહેનો હાવણી ને હાવણના ખરીદવા જાય, કોઈ દી કોઈ બેને કીધું બે હાવણના આપો, બે હાવણી આપો ને બે કિલો કચરો આપો? કચરો તો ઘરે આવે તૈયાર જ હોય. છોકરાઓને સંસ્કાર દેવા હોય તો હારી હારા યુનિવર્સિટીમાં હારા હારા ઠેકાણે ભણાવવા પડે ને સંસ્કાર દેવા પડે. એને બબે કટકા ગાળું શીખાડવી હોય તો અમુક સોસાયટીમાં મૂક્યા ત્રીજે દી ગ્રેજ્યુએટ થઈને આવી જાય. બોલો, એમાં વાર જ ન લાગે. ખરાબ નહીં, તમે એક અખતરો કરજો, ખરાબની અસર કેટલી થાય. તમે બત્રી ભાતના ભોજન ન જમો હાલો, પણ દૂધ પાક એલસી નાખેલો ને બદામ નાખેલો ને હારામ હારો જાયફળ નાખેલો દૂધ પાક ખાવામાં બાકીને એવો રેડિયા જેવો કરીને પીજો. દૂધ પાક દ્રવો દ્રવ, અને માથે બે પતિકા મૂળા નાખાજો. ઓડકારની ધણેનાટી મૂળાની જ આવશે, એલચી દીકરી ગોતી ન જડે. બોલો, ખરાબની અસર બહુ થાય. એટલે આપણે ત્યાં કે ખરાબ, તમે જો ચોખા હોય ને, આપણે ભાત ખાઈએ ને ભાત, એ ચોખાના ઉપર ફોતરું હોય ત્યાં સુધી એને કમોદ કહેવાય. ફોતરું ઉખેડી નાખો એટલે ચોખા કહીએ આપણે ત્યાં. ઈ ચોખો કંકુ આરે ભળે, ઈ ચોખો કંકુ આરે ભળે તો ભાગવતની પોથી સુધી જાય, સંતોને સાંડલો કરો તો એના કપાળ સુધી જાય, ભગવાનની મૂર્તિને ચાંદલો કરો તો એના કપાળ સુધી ચોખો જાય. કંકુ આરે ભળે તો ઈનો ઈ ચોખો મગની ડાળ આરે ભળે તો ખીચડી થાય. ખીચડી બાઈ માણસનું નામ છે, મુદ્દામાંથી જ ગયો. તમે કોની આરે બેહો છો એ બહુ મોટી વાત છે હો. જેવા તેવા પાસે કોઈ દી બેહવું નહીં, ક્યાંય ના ન રહેવા દે. આપણે બે પ્રકારના મિત્રો હોય, એક સ્લીપર જેવા, એક બૂટ જેવા. બૂટ જેવા મિત્ર ગમે એવા ગારામ ખૂતો તો ભેળા ઢળડાતા આવે, નીકળી ન શકે, તમને છોડે નહીં. સ્લીપર જેવા જરાક લેપસ્યા નથી, પગમાં નીકળ્યા નથી, તૈયારી જ હોય હાવ. અને કદાચ એની મજબૂરી હોય નીકળી ન શકે તો પાછળથી છાંટા ઉડાડે ઉડાડે ને ઉડાડે, એનું બહુ ધ્યાન રાખવું પડે યાર. એવા મિત્રો ન રાખવા. મર્દની પાસે બેહવું, સારા માણસો, સારા વિચારો જિંદગી મળી છે એમાં હોય. એટલે મારે આ પ્રસંગ એક વાર્તા આપને કહેવી છે. સંસ્કાર માટે આ બધી વાતો કરવી પડે. હમણાં એક છોકરા છોકરાઓને સંસ્કાર દેવા જરૂરી છે. એક છોકરાને મેં પૂછ્યું, મગનભાઈને ઘર બતાવી, ચોથે માળે લઈ ગયો ને તાળું મારેલું બતાવ્યું. તાળું માર્યું મગનભાઈનું ઘર. મેં કીધું મગનભાઈ એ તો કે નીચે ઊભા હતા ને, તું કોનો દીકરો? મગનભાઈનો. અમુકને સારું જોતાય ન આવડે. એક છોકરો બાવીસ વર્ષનો આયલો જતો બજારમાં, એમાં એક મોટા બંગલાની અગાસી ઉપર એક સાહેબ આટા મારી રહ્યા, બહુ મોટા હોદ્દાવાળા સાહેબ, બહુ મોટો હોદ્દો. એ આટા મારે પણ એનું શરીર બહુ જાડું, બહુ જાડું. હવે એ તો કુદરતી છે ને, એટલું જાડું શરીર, આમ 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 સાહેબ આટા મારે અગાસી ઉપર. ઓલો છોકરો એના સામું જઈને દાંત કાઢતો જાય. સાહેબે કીધું કે હું દાંત કાઢે, તો વધારે દાંત કાઢીને ભાગવા માંડ્યો. આ તો બહુ મોટો સાહેબ હતો. એના માણસોને કીધું ઓલા છોકરાને પકડી આવો. પકડીને લઈ આવ્યા. હું દાંત કાઢતો તો સાચું કે કે સાહેબ ભૂલ થઈ ગઈ. નહીં સાચું કે, જે હોય એ કહી દેવા ને કર જેલમાં નાખી દઈશ. તો ઓલો બી ગયો તો હતું એ કહી દીધું. એને કેવો વિચાર આવ્યો જોજો. એ કે સાહેબ ખાલી મને તો વિચાર આવ્યો, હું તમારા સામું જોતો તો તમે અગાસી ઉપર આટા મારતા હતા, તમારું શરીર આટલું બધું જાડું, તમે ત્યાં ગુજરી ગયા હોય તો ઉતારવા કેમ? અમુકને વિચાર જ ન આવે, હારા તમે શું કરો? ઓલા સાહેબ કે આને જેલમાં નાખો એટલે ભાન આવે. આવું બોલાય? ભલે બે ચાર બે ચાર દી એમને કેસ બેસ કાંઈ ન કરતા, પણ એમને નાખી દો એટલે સુધરે. આવા યુવાનો આવું કરે કે કોઈ મોટા અધિકારીને મરી જવાનું કહેવાય? જેલમાં નાખ્યો. એનો બાપ આવ્યો કે મારા દીકરાનો હું વાંક? એ કે તમે સંસ્કાર જ નથી આપ્યા તમારા દીકરાને જરાય. કાં? એ કે હું આમ મારું જાડું શરીર હું અગાસી ઉપર આટા મારતો તો મારા સામે જોઈને દાંત કાઢ્યા. બોલાવીને પૂછ્યું કે તમને ગુજરી ગયા તો ઉતારવા કેમ? આવું કહેવાય? એ ઓલા છોકરાનો બાપ કે એને બુદ્ધિ જેવો છાંટો નથી, નકર મારે ધક્કા થાય. નકે એને એટલી ખબર ન પડે કટકા કરીને ન ઉતારી લેવાય.
અર ર ર ઓલો સાહેબ કે આને નાખો બે ત્રણ દી એટલે ભાન આવે. બોલવાની ભાન નથી કે સભ્યતા નથી. મને મારા બે ભાગ કરીને ઉતારવાની કે કાપી નાખવાની કે મને લે. એને નાખ્યો. એનો બાપ આવ્યો બુઢો, આમ હાથમાં લાકડી કરતો ઈ બુઢો આવ્યો. ઈ કે મારો દીકરો ને એના દીકરાનો વાંક હું સાહેબ? ઈ કે તમારા દીકરાના દીકરા એવું કીધું કે ગુજરી ગયા તો ઉતારવા કેમ? તમારા દીકરાએ કીધું કટકા કરીને ઉતારી લેવાય. આવું કહેવાય જીવતા માણસને? કોઈ મોટા અધિકારીને જરાક ભાન દેવા બે ત્રણ દી પૂર્યા છે, કેસ બેસ નથી કર્યો, ચિંતા ન કરતા. ઈ કે સાહેબ મારો દીકરો ને એના દીકરાને બુદ્ધિ જેવો છાંટો નથી, નકર આ ઉંમરે મારે ધક્કા થાય. તો ઓલા સાહેબ કે સાચી વાત છે. તો કે પણ એ બેની એટલી ભાન ન હોય, તમે ન્યા ગુજરી ગયા હોય ન્યા ટાંડી મૂક દેવાની હોય ને ઉતારવાની શું જરૂર? પછી ઓલા સાહેબે કીધું કે હવે ઓલા બેને છોડીને મૂકો, આ તો કંપની ફોલ્ટ છે, આખા ઘાણવા દાજી જાય, એની ક્યાં જઈને અમારે વાતો કરવી? જેને જીવવું છે એના માટેની જ બધી વાતો છે, બાકી કાંઈ લાગુ પડતું નથી. કેટલાય નીકળી પડ્યા છે, કોકને નડવા સિવાય ધંધો નહીં. આ આ પંચ મહોત્સવ.